ત્રણ દી નહોત ખાધા.
ભજીયા બનાવ્યા હતા, પછી પાછું શાક શાક સાપડી એમ કઈ ખાલી નથી ગયો, એ વાંઝો દિવસ નથી ગયો એ.
છાપડી શાક બન
ખૂબ સરસ.
સમજાયું, Indian spy in Pakistan.
આ ઘી તો નાખવું જ પડે આમાં.
હા હા.
નીમ કે પતે વળે જાયગે.
આમાં આદુ, લસણ અને મરચું.
શું કેવું છે તું?
ફૂલે જ ને.
ફૂલે છે જ એટલે ને કે આમ જો મમ્મી એક વખત જોવો તો. એમ છો બધા? I hope મજામાં છો. પણ આજે મોર્નિંગની સાથે એક ક્વેશ્ચન હું કરવા માંગુ છું અને એ મને બહુ મોર્નિંગમાં જ યાદ આવી ગયો હતો. તો પેલા નહીં, સબસ્ક્રાઈબરો માટે પણ તોય તમને પૂછી લઉં હારે હારે.
એટલે મારા માટે જ છે ક્વેશ્ચન. તો ઠીક, તો વાંધો તો વાંધો.
આપણા કિચનમાં એવી કઈ વસ્તુ હોય વાસણમાં કે જે ગરમ હોય ને છતાંય, ઠંડુ હોય ને છતાંય એનું નામ ગરમ ઉપરથી જ રહે?
હમ મને ખબર.
તપેલી.
કેવું બોલી દીધું તરત. તમારે નહોતું બોલવાનું, સબસ્ક્રાઈબરોને જવાબ આપવાનું હતું.
I am kitchen king.
અને હજુ એક ક્વેશ્ચન કિચન તરફથી નહીં, એવું કંઈ નહીં
હા, બોલ. હા, તો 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 પછી આપણે થોડુંક અખું ડખું થાય વળી.
તો અકું ડકું ન થાય. હાલો, એ નેક્સ્ટ લેવલમાં રાખવું. ઓકે, અહીંયા જો પહેલાં તો આપણે છે ને રસોઈ બતાવી દઈએ. આજે પુલાવ, શેઝવાન રાઈસ અને આ મમરા ભેગો ગોળ. ભાઈનું ટિફિન ભરાય છે, આમાં બધે ભરાઈ ગયું છે. રીંગણ બટેકાનું શાક, આ બધું ભરાઈ ગયું છે ને આ મમ્મી અહીંયા ચણા ભરી રહ્યા છે પાણીપુરી બનાવવા માટે.
હા, બહુ ભાવે ને મારે રેશમાન પાણીપુરી, એટલે ચાંદી મટે ને એટલે એને પાણીપુરી ખવડાવવાની, મોઢું ભલે સોલાઈ જાય.
મેં કે કેદી બનાવી મમ્મી?
તો બધાને જય શ્રી કૃષ્ણ અને સુપ્રભાત સાથે આજનો સુવિચાર છે, જે કણે કણની કિંમત કરે ને તે ધનવાન છે અને ક્ષણે ક્ષણની કિંમત કરે ને તે વિદ્વાન છે.
કણે કણની
કણની કિંમત કરે તે ધનવાન છે અને ક્ષણની કિંમત કરે તે વિદ્વાન છે.
સરસ બોલ્યા તું વિચારતો, પણ ક્ષણ ને કણ ને બધું થોડુંક આમ સમજાઈ ગયું એમ.
મને નો
તો અહીંયા
વિદ્વાન ને ધનવાન.
તો તમને જેને સમજાણું હોય ને એ જવાબ આપજો, એટલે આને અમારે હા હે હા હોબી હે
કોમેન્ટમાં જવાબ આપશે આપણે સબસ્ક્રાઈબરો જોઈવી.
જવાબ આપજો.
મમ્મી આપતા નથી, તમે ભલે કયો, સબસ્ક્રાઈબરો જવાબ તમારે.
એ તો ટાઈમ ન હોય એટલે ન આપતા હોય, બાકી આપશે જ.
ઓકે, સારું બા. તો બાના સુવિચારનો જવાબ આપજો. બોલો તમે.
હવે મારે તને એક સવાલ કરવો છે.
હમ કરો.
તો મૂવી જોવા ગઈ, એમાં તે શું જોયું?
હમ કાંઈ નહીં, મને બહુ કંટાળો આવ્યો.
એમાં આવ્યું તું હું?
કાંઈ ખબર ન હોય એમાં, કંટાળો આવ્યો હોય ને કાંઈ ન હોય, કંટાળો હોય.
કાંઈ ખબર ન, સાડા ત્રણ કલાક હું કંટાળો આવ્યો. પછી શું નકરી ફાઇટિંગ આવતી, મારી નાખે ને તાળી નાખે ને તોડી નાખે.
એટલે હતું હેના ઉપરથી પિક્ચર?
એ તો મિશન ઉપરથી હતું.
મિશન શેનું પણ?
એ આપણા ઇન્ડિયા વાળા જે ઓલા પાકિસ્તાન છુપી ઓલા આપણા મોકલે માણસો એના ઉપર ને કે ત્યાં બધું હોય જાણકારી અહીંયા મોકલે એવું બધું હતું એમ.
હમ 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 એમાં વચ્ચે કઈ બીજું આવ્યું હતું?
શું આવ્યું તું વચ્ચે? હીરો આવ્યો તો હીરો નહીં.
હીરો હિરોઈન
લે એ કે શું આવ્યું તો હું એમ જ કે હીરો હિરોઈન ને બધા આવ્યા હતા. કેમ હું તમને નવીન વળી લાગ્યું?
મને નવીન લાગ્યું.
હું લાગ્યું વળી નવીન?
ઈ જે આપડે મુંબઈ ઉપર બ્લાસ્ટ થયો હતો ને.
હા છે, ઈ તો ખબર છે, રિયલ સ્ટોરીમાંથી એને આ હજી તો આના કેટલાય ભાગ આવવાના છે એમ કે છે.
હા, એટલે ઈ બધા જેટલા જેટલા બ્લાસ્ટ થયા હતા, પેલા આપડો એ ઓલું આપડા એરોપ્લેન ને ઓલું કર્યું હતું.
હા મું હા.
અને પછી મુંબઈ બ્લાસ્ટ થયો હતો તાજ હોટલમાં.
છો હા
બે હજાર આઠ.
હા, ઈ બધું
બતાવતા મિશન બતાવતા
ઓલા વાઈસ જ બતાવતા હતા. નવાણું થી ચાલુ છું, પછી બે હજાર બે માં આમ છું ને છ માં આમ છું ને બધું.
બે સુધી, પછી આપણે મિશન ઉપાડ્યું.
પછી ડેટ હોતે ને કેતા જતા હતા. અને આપડે આ ન્યા આપડે જાસૂસ મોકલેલા હતા, ખબર હોવા છતાંય તે આપડે
બધું એમ તો કેતા જાય. ચૂપ રહેવું પડ્યું તું.
તોય આપડે અહીંયા બધા અટેક થઈ ગયા હતા.
ત્યાં જાસૂસ હતા આપણા ઈન્ડિયાના, છતાં અહીંયા એટેક થયા ને એનું એમ કે ઈ તોય જ બન્યું એમ, એવું કઈ નથી. એ લોકોએ તોય આટલું બોલો કેવી ચાલાકીથી કર્યું, પછી આપણે એની ઉપર સક્સેસતા મેળવી બે હજાર બે પછી.
હમ હમ.
નકર ત્યાં હતા જ, પણ એ લોકોને પ્લાન એને ખબર જ હોય કે આપણા અહીંયા માણસો છે એમ. એ લોકો પ્લાન ફેરવી નાખતા હતા.
પકડાઈ ગયેલા હતા. હમ હમ.
અમને ડેટ એ જ્યારે પ્લાન બનાવીને જે ડેટ આપી હોય ને એના કરતા એ આગળ કરી નાખતા હતા. બ્લોમ કેમ બોમ્બ બ્લાસ્ટ છે ને, જે તારીખ આપી હોય ને એ તારીખે નહીં ને એને પહેલા કરી નાખે.
હા, બરોબર છે.
એટલે એટલે જે અહીંયા વાત પડી હોય ઇન્ડિયા બદલી જાય એવું હતું એમ.
અગમ ઇન્ફોર્મેશન એ બધી બદલી જાય.
પછી આપડા જાસૂસે જ તારીખ નક્કી કરી.
એટલે આપણને આપણને ગુમરાહ કરે.
હા
પછી આપડા જાસૂસે જ તારીખ નક્કી કરી.
હા, પછી એને નક્કી કરી
એને જ તારીખ નક્કી કરી પછી
કેમ
છેલ્લે
કે આવી રીતના બ્લાસ્ટ કરવાનો, એને તારીખ નક્કી કરી, પછી બ્લાસ્ટ નો થવા દીધો.
ઈ ઈ હા, એ તો જ મેળ આવે ને મમ્મી, હાવ ટીમની નજીક હોય તો જ મેળ આવે ને.
છે આપણો જાસૂસ એની હારે ભળી ગયેલો હતો. હમ.
બહુ મોટું મૂવી છે પણ કા
હમ, મોટું છે.
કેટલું?
મૂવી નામ શું, યોદ્ધા?
ના ના, ધુરંધર.
ધ ધુરંધર પાછું આવવાનું છે ને બે હજાર છવ્વીસ માં.
હા, હમણાં જ આવવાનું છે કંઈક બીજા ત્રીજા મહિનામાં તે ધુરંધર.
હમણાં જ આવવાનું.
એના એક ભાગ નથી સેતુબેન, એમ કે છે ઘણાય ભાગ થાય.
ચેપ્ટર એમાં આમાં બધામાં ચેપ્ટર વાઈઝ આપ્યું છે કે પાંચ ચેપ્ટર કે ચાર પાંચ છ છે, છ છે.
સા છ સાતમા ચેપ્ટરે લગભગ ક્લોઝ થાય છે.
હમ.
સાતમા ચેપ્ટરે ક્લોઝ થાય છે. એટલે મૂવી સરસ છે, પણ એમ કે અમે તે દિવસે બરોબર થાક્યા હતા અને રાઈટ નાઇટનો શો હતો કે નહીં ચેતુબેન, એમ નવ વાગે ગયા ને સાડા બાર વાગે પૂરું થયું, એટલે એમ કંટાળ્યા. બાકી બધાને મજા જ આવતી હતી.
અમે અમે સાત વાગ્યાનું હતું તે સાડા સાડા દસ પોણા અગિયાર થઈ ગયા હતા.
પોણા અગિયાર એ ઇન્ટરવલ પડે ને એ બધું થાય ને એટલે એટલો ટાઈમ તો લે જ. પણ આપણે હજુ અહીંયા ઘણું બધું કામ છે અને બધું ઠેકાણે કરવાનું છે, તો કામે લાગી જાય. અને ભાભીને પૂછી જોયું હવે કાંઈ ક્વેશ્ચન ભાભી?
હમ હશે તો કહી દઈશ તમ તાર આખો દી ના હોય.
હા તો વાંધો નહીં. જો ભાભી આખો દિવસમાં ક્વેશ્ચન હશે ને તો કહી દે, કારણ કે એને નક્કી ન હોય, અચાનક આપણે મૂકીને વયા જાય. જો કાલે ઓર્ડર આવ્યો તો અચાનક મૂકીને વયા ગયા, એટલે આપણે એમ કે આખો દિવસ કહી દઈશ, બાકી ક્યારેક મૂકીને વયા જાય ને નક્કી નહીં. કેમ
હા હા, કામ જ એવું, એક ટાંગો આયા ને એક ટાંગો આયા.
મને રે કાલે હયાંશ કે ઈ કે મારી મમ્મી કે હું નકરા આખો દી રાત સુધી કે નકરા પાર્લર ને પાર્લર રહેશે.
ક્યાં ક્યાં નક્કી પડે ની નક્કી.
તે મને કે તો ડેડી ક્યાં ગયા? મેં ડેડી થોડી મને ખબર હોય ડેડી ની, મેં કીધું તાર મમ્મી ની ખબર હોય ખાલી.
આને
ઈ મને કેશે આ બધે કેમ તેલ આવે છે?
છે ખુદ એમ જ હાક્યું કે પાર્લર રેસ. I don't know.
આના અંદર તેલ વાળું કઈ હતું?
ગ્લાસમાં પડ્યું હોય ઓલું પાણી.
હોય તમે કે યુઝ કર્યું હોય.
મેં કે ને અહીંથી લઈને યુઝ કર્યો.
પછી આવ્યા તો તમને શું ક્વેશ્ચન કર્યો અહીંયા છે?
મમ્મી તમે બહુ કે પાર્લર એ રો, પણ બેટા કામ હોય તો શું કરવાનું?
એને ખબર ન પડી કે તમે બહાર ગયા હતા, એમ નવા કપડાં પહેર્યા હતા ને એવું કર્યું.
એને ખબર છે મારી મમ્મી પાર્લર હોય ત્યારે નવા કપડા જ પહેરે.
હમ સાંજનો પ્રોગ્રામ શું છે ને એ હું કહી દઉં. અને આજે તો હતું જ એવું કે કાંઈક બનશે, કેટલો ત્યાં દિવસ થઈ ગયા એ બનાવ્યું નથી. કેમ
હમ
ભજીયા બનાવ્યા હતા ને ત્રણ દી નહોત ખાધા?
ભજીયા બનાવ્યા હતા, પછી પાછું શાક શાક સાપડી એમ કાંઈ ખાલી નથી ગયો, એ કઈ વાંઝો દિવસ નથી ગયો એ કઈ.
છાપડી શાક બન એવું વાંજો દિવસ એટલે ખાલી
એટલે કાંઈ હા કાંઈ બનાવ્યા વગરનો જાય ને એ વાંઝો દિવસ કહેવાય.
એવું તો આપણે કોઈ બન્યું જ નથી મમ્મી. કાલ તો હૈયું ને આંસુડા આવી ગયા, એટલી ભૂખ લાગી. કા
પછી ખવડાવવાની મજા આવી ગઈ પણ
આવે હો.
મટર હા જમાડવાની વધારે મજા આવે ને ભૂખ લાગે. અહીંયા ગળી ચટણી બનાવવા માંડી છે, અહીંયા બટેકા બાફા વયા ગયા છે. હવે લોટ અહીંયા કાંદા ક્રશ થઈ ગયા છે અને હવે આટા ગુંચું. હવે એ કેમ ગુંચું ને કહી દઉં, પણ હમણાં તો છે ને ભાભીએ ખાલી એક થોડું સરઘસ ચાલુ કર્યું. પીયું નવ્વાણું, પીયુન પૂછે છે તાર હો હો લાવી છે કે નવ્વાણું? તો પીયુ વળી શું ખબર પડે કે નવ્વાણું કે આ ત્રણ બંગલા બનાવ્યા.
ત્રણ બંગલા રાખવા પડે, નવાણું ક્યાં હશે?
બસ ફરવા ક્યારે જાન?
તે મનુ કેસ તમારે રાશન કેટલું લાવવું પડશે એમ. મેં બધું પાર્લર નું શીખવાડ દેવાનું.
બધા હો હો રાશન નું કરે
તો કે તો એ કે મોટી ગાડી જાજી લેવી પડશે, બધાને ફરવા કેમ જવાનું? મેં કીધું દિવાળી સિવાય બહાર નહીં કાઢવાની.
અને ટેમ્પો બાંધી લેવું,
ટ્રેક્ટર માં આઈ જાવ છું.
ટેમ્પો કા ટ્રેક્ટર હાલે નવાણું માં. પછી મમ્મી આમ જો કે વાતો કરો.
આયસર જોઈએ.
આઈસર જોઈ કાંઈ નહીં, આ આઈસર બાંધી લેવું જો
નવાણું હોય તો હારે, પછી બીજું ન હોય.
હોય જ ને મમ્મી. આપણે કાંઈ કરવી નથી. જો હું નહીં હાસુ નવાણું માંથી એકને જ હાસવીશ.
પછી એને મોટી માં હમણાં પૂછ્યું ને કે કેટલી લાવવાની, તો કે એક.
હા તો વાંધો નહીં, એક આવી ગયા ને પાછા.
એક
હા,
જો અમાર પ્રિયાંશને એક પગ દબાવે, એક હાથ દબાવે, એક નાક સાફ કરી દે.
અને એકાદી ગળું દબે એવું ન કરાય, કરતા એ કોઈ નહીં હારું. હું કેવું મમ્મી? હા કે ના મમ્મી?
મોટી માએ વિચાર કર્યો છે એટલે આપણે કાંઈ ન કરીએ એમ.
એમ નહીં, પણ ઈ કે એક હાથ દબાવે, એક પગ દબાવે, પછી એકાદી ગળું હોત ને દબાવે એવી ન આવે નવાણું માં.
છોકરો મારો, છોકરા મારા મારા છોકરા નવાણું જોઈતું છે, નવાણું જ લાવશું.
પછી મા દીકરાને જોવાનું.
ભાઈ એને શું ખબર પડે હશે નવા નવાણું કે સો?
એને પણ આજ તોર સડી ગયો છે, લાવવા દે નવ્વાણું ને બસો ભલે લાવતી.
અત્યારે એક હોય એને પૂછો પેલા, હું એમ કેવામાં
સપનામાં ગમે એટલું લવાય, આ સપનું જોવે છે.
એવું છે એ તો વાંધો નહીં, પણ અત્યારે એક હોય એને પૂછો પેલા તબિયત કેમ છે, પછી આપણે નવ્વાણું નું વિચાર.
હા, એ બધું પણ રિયલમાં હોય એમાં છે, આ સપનામાં તબિયત સારી જ હોય.
તો વાંધો નહીં,
અમારે જોહે એટલે જોહે, છોકરો માગશે ને એટલી આમ લાવશું.
એ સારું લાવજો અને હાસવજો.
હાસવશું તે
હા તે કાંઈ નહીં. કેવી મજા આવી ચટણી ચાખવાની?
એ મને હાસવતા આવડે, તમ તારે ટેન્શન લે માં તું.
હું કાંઈ ટેન્શન ન લો, મારે કાંઈ ટેન્શન નથી. ચાખી લીધી ગળી ચટણી?
ખાટી છે.
ખાટી છે. અમારા ઘરે છે ને એક સહેજે ગળી ના ખાટી ન હોય, બહુ સ્વીટ ચટણી હોય. કેમ ઘણા એકદમ સ્વીટ જોઈએ.
સ્વીટ જ જોઈએ.
અને અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટ બાંધવી. તમને આજે કચોરીની રેસીપી આપું અને એ પણ તુવેરની કચોરી, આલુ પ્યાસ
પેલા આપણે
હે ચેતુ, તને નથી લાગતું એક પેટી ગોળ તો ચટણીમાં જ જોતો હશે?
કચોરી.
હા,
મમ્મી આજે ગોળનો ઓર્ડર દેવા ગયા. મમ્મી આપણે કેટલી પેટી ગોળ જોઈ?
ચાર પેટી
ચાર પેટી. ઓકે, તો અમારે ચાર પેટી ગોળ જોઈને એમાંથી દાળ ભાત શાકમાં જ મને લાગે એક દોઢ પેટી વહી જતો છે, બાકીનો ખાવામાં આઈટમ બનાવવામાં,
દાળ ભાત શાકમાં નહીં,
દાળ ભાત શાકમાં નહીં, ચટણીમાં.
દાળ ભાત શાકમાં નહીં, ચટણીમાં જ જાય.
ચટણીમાં. હા, ચટણીમાં વધારે વપરાય. આમલી અમે આટલો પાવડર નાખી, મેં તમને બતાવ્યો હતો ને એવો પાવડર અમે કરી રાખીએ. એટલે પાવડર એટલો હોય ને ગોળ આટલો હોય, એટલે કલર એ ચટણીનો આવી જાય અને સ્વીટ પણ થાય એકદમ.
હે, કાજુ કેમ ગયા છે?
એ તમને ન મળે, તમારા દેરાણીએ સંતાડી દીધા છે.
ચેતુ, આખા નાખવા છે કે ભૂકો કરવો?
શું? અરે મારે ખાવા.
નકર ભૂકો પડ્યો છે.
ના ના, કાજુ ને એવું
હંતાડી દે ને પૂરા થઈ જાય આખો દી ખા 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 ખા.
પોતે જ ન ખાઈ લોસણી, પણ બીજાને ન ખાવા દે.
ભાઈ એવું નથી, ઓલો પીયું સમજે નહીં, વાટકો ભરે ને એટલે જા માર્યું ખેંચવાનું ચાલુ.
તો ખાવા દેવાય.
તે પણ એટલા બધા થોડા હારા, હું ના ન પાડું, પછી ખાવાની રીત ના ખવાય ને એમ વાત છે.
કચોરીનો લોટ બાંધવાનો છે આપણે, અને એટલો ઘઉંનો લોટ લીધો છે અને એમાં મેંદો નાખશું.
હમ હમ
મેંદો બધો પ્રોપર નથી લેવાનો, નહીતર આપણને છે ને કચોરી ખેંચી ખેંચીને ઓલું કરવું પડશે, એવું થાય,
ઓકે,
પચશે નહીં, પચશે નહીં.
પચે નહીં મેંદો, બહુ પચે નહીં. આ તો ખવાય નહીં, પણ ક્યારેક પછી ખાઈ લેવાય એવું કરે.
એવું છે. સરસ, ખૂબ સરસ.
ખૂબ સરસ.
સમજાયું.
હમ
Indian spy in Pakistan.
તમે આમને અમને પાકિસ્તાની બનાવી દીધા છે.
નહીં, પાકિસ્તાની થોડો બનાવ્યા.
તો
પાકિસ્તાનમાં તમે આપણા સૂટ વેચવા ગયા હતા ને, શું થયું પછી?
વેચીને વહી આવ્યું.
વેચીને વહી આવ્યા? કેટલા વેચ્યા?
અમાર મિશન મિશન કમ્પ્લીટ થઈ ગયું.
મિશન કમ્પ્લીટ થઈ ગયું? કેટલા વેચ્યા?
દસ બાર વેચ્યા છે.
અને દસ બાર ને ગોળી
દસ દસ સેટ વેચા, દસ સેટ.
દસ દસ સેટ વેચી નાખ્યા.
અને દસ બાર ને ગોળી મારી દીધી.
દસ બાર ને ગોળી, જ્યાં પૂછે એને ગોળી. હે, મનસ્વી ફેશન નું નામ પણ પાકિસ્તાનમાં બોલવા માંડ્યું.
હા,
હે, ગોતે છે હજી ત્યાં બધા.
તો પછી હે ને, તો હવે છે ને આપણે લોટ થઈ ગયો છે એડજસ્ટ, અને અજમા અજમા લેશું, આવી રીતના ચોળી નાખી દેવાના.
હા, હમ, વાહ સરસ.
ઓકે, નમક નાખશું.
ઓકે, વાહ સરસ. નમક ભી ડાલ દિયા.
અને આ મારું ફેવરેટમાં ફેવરેટ વસ્તુ છે.
કાજુ પનીર, કાજુ કસાટા, ઘી.
નો નો આ ઘી તો
એ તો મને ખબર છે ઘી છે, બીજા બધા નામ લેતો હતો.
આ ઘી તો નાખવું જ પડે આમાં.
હા હા,
ઘી નાખ્યું ને તો મસ્ત એકદમ કરારી કરારી કચોરી થાય.
મોન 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 ખાવાનું છે.
કરારી કરારી કચોરી.
લોટને લોટ મોણ ખાય.
લોટ મોણ ખાય, રાહુલભાઈ મોણ ખાય,
હું નહીં, તમે લોણ લોણ
લોટ ખાવ.
બે ગોસાઈ મોણ ખાય ને લોટે મોણ ખાય.
જો એને બીજું દે, એને બીજું કાંઈક કર્યું.
જોયું, આપણી ઉપર ચડાવી દીધું. આપણે બે ઉપર ચડાવી દીધું, જોયું?
કાંઈ નહીં ભાઈ, સારું નહીં તો મજા જ આવી જાય.
હમ, સરસ.
ચાલો હવે આપણે લોટ બાંધી નાખવાનો. કડક લોટ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. ઓકે,
વાહ સરસ. ચાલો, આ રીતે કરવાનું છે, લોટ બાંધી નાખવાનો છે. તમને સમજાઈ ગયો છે ટૂંક.
આપણો લોટ બંધાઈ ગયો છે અને આવી રીતના કડક રાખવાનો છે લોટને, અને એની ઉપર છે ને ઘી લગાવીને એને દસ મિનિટ રેસ્ટ આપવાનું છે.
હમ, દસ મિનિટ, દસ મિનિટ સુધી હજી રાહ જોવી પડશે.
તો હજી તો તમારે ઘણી વાર જોવાની છે.
એટલે મારે નહીં, આ
તો
સબસ્ક્રાઈબર
સબસ્ક્રાઈબરોને.
પણ ત્યાં આપણે બટેકાનો માવો ને એવું બનાવી નાખ્યું ને.
અચ્છા, એવું છે.
હમ
ખાલી પૂરીમાં જ કસોડી ખાતી હશે.
કાંઈ નહીં, તમે સાડા સાતે અમને આપજો. રેડી?
ઓકે,
વાગી ગયા છે છ, સાડા સાતે આપશે.
સાડા સાત એટલા બધા નહીં વાગે તમને, ટેન્શન નહીં લો,
ના ના, સાડા સાતે આપજો ને, વાંધો નહીં.
તો નાસ્તો થઈ ગયો લાગે.
ટેન્શન નહીં લો.
કેનો નાસ્તો? કેવો નાસ્તો?
તમે કઈ ફરમાઈશ સાડા સાતે માંગી છે એટલે કહું.
નહીં, પછી હું છે ખાઈ પીને પછી પાર્સલ કરી આવું ને એવું બધું કરું ને એમ કામ.
ઈ બધું કરો પણ એમ કે નાસ્તો કર્યો કઈ તો વાંધો નહીં.
નહીં.
પાર્સલ તો તમે સાડા સાતે જ જાવ છો, એ મને ખબર છે.
હા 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 હા, નાસ્તો કર્યો હોય શું કરીશ?
આઠ વાગે કાંઈ નહીં કરું, એટલે તમે આમ લેટ માંગ્યું એમ હું પૂછું છું તમને.
એવું કેમ?
હા, અહીંયા નાસ્તો કર્યો મેગીનો એ મનુ એ અને પિયુ એ, અને એને મોટી માએ એને નવ્વાણું, પિયુને સો સો રાણી બોલાવ્યું,
એવું કેમ? કોણે કર્યો નાસ્તો? સોળ સોળ રાણી,
સો નવ્વાણું રાણી.
મેં એમ કીધું ને, મેં કીધું નવાણું રાણીઓ લેવી છે પો તે કે નવાણું. બોલો, આ લોટ હું ક્યાં મૂકવા જાતી?
નવ્વાણું નવ્વાણું.
જો ભાભીને
રાણીઓ જાજી હોય ને એટલે પછી કામ ન હોય ને એટલે ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય, બધાનું સેટલમેન્ટ
અરે બધાનું સેટલમેન્ટ મેં કરી દીધું.
કઈ રીતે?
ત્રણ બંગલા રાખવાના.
હા
રાહુલ મનુ કહે કે મમ્મી ગાડીઓ નહીં જોઈએ એટલા બધાને ફરવા જાવ. મેં દિવાળી સિવાય બહાર નહીં કાઢવાની.
હા,
અને બધું ઈ કે મમ્મી તો કરિયાણું તમારે કેટલું જોશે?
બુલડોઝર મંગાવી.
મેં કીધું બધું ને મેં કીધું પાર્લરનું શીખવાડ દેવાનું, ધમધોકાર પાર્લર.
કુર્તી ને પાર્લર ને પછી કિડ્સ વેર ને આ આ દુનિયામાં કઈ ધંધો નહીં હોય, બાયુનો ધંધો હશે ને બધો છે ને.
પછી કાંઈ નહીં,
આપણે આમ જો જ્યાં લેડીઝોને કામ હોય ને ત્યાં એ લેડીઝ પાસે પોગી જવાનું હે ને.
હમ
પછી કાંઈ નહીં. પ્રીતમ એને જલસા કરે બેઠો
વાહ વાહ,
મારે કિડ્સ વેર બનાવવું કરવું છે,
બેઠો.
કિડ્સ વેર કરવું છે તારે? ક્યાં
કિડ્સ વેર નું કરવું છે આપણે મનસ્વી ફેશન ની હારે.
એવું છે? મનસ્વી કિડ્સ વેર એમ હશે.
હમ
હાલો ભાઈ, ઈચ્છા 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 છે એ પણ પૂરી કરશું આપણે.
મને બહુ ગમે છોકરા.
રેશુજીની બધી ઈચ્છાઓ પૂરી કરશું આપણે.
તેલ મૂકી દીધું છે આપણે. બટેકા અને કાંદાની કચોરી બનાવવાની છે. ખાલી કાંદાની બને, બટેકા વગરની નકરા કાંદાનો મસાલો કરીએ કે અને મગની દાળનો કરીએ કે બે ત્રણ જાતની થાય. ને લીલવા લીલી તુવેરની કચોરી થાય. રાઈ નાખશું,
કેમ આ ઉપાડ્યું છે ત્યારે તમે થોડા કરાવો, બોલવું જ ખોટું છે ને. આપણે હાથી કરીને આવ્યો.
રાઈ,
राई, जीरू और हींग और हल्दी पाउडर डाल दीजिए फटाफट। और ये जाएगा लीमड़ा का पत्ता, नीम के पत्ते, और ये जाएंगे
નીમ કે પત્તે, આમાં આદુ, લસણ અને મરચું
આ ત્રણેય જશે
અને કાંદા.
સારે. હાલો હવે બધું ફ્રાય થવા દો ફટાફટ તેજ તેજ.
સેજ સેજ.
હમ ચડવા દે. હવે આ લીલું લસણ નાખી દે, ધાણા બધા નહીં નહીં દેતા.
હા, એ હું નાખી દઈશ, શાંતિ રહે.
હવે બટેકાનો માવો નાખી દો. હાલો બની ગયો.
હજી આમાં કાંદા ઓલા કરવાના છે, આમાં કાંદા નાખીને ઓલા કરવાના છે.
રોટલી વણ નાખો, કચોરી બન નાખો. હાલો કચોરી બનાવી ગઈ. હજી નાખવા છે કાંદા
કાંદા હજી હારે ખાવા જોશે.
છે, ઈ ઈ થઈ જાય. હાલો કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે, બધા ખાઈ લીધું, નવરા થઈ ગયા.
એમ ખાલી બોલાતું હોત તો હું જોત ને.
હા
હવે ખાંડ નાખશું થોડીક, એટલે બટેકા કડસા ન લાગે ને એટલે.
હમ હમ
અને મીઠું, મીઠું આપણે બાફવામાં નાખ્યું હતું બટેકામાં એટલે ઓછું રાખવાનું. ઓકે. અને લીલું લસણ, આપણે સૂકું લસણ નાખ્યું છે પણ તો પણ લીલું લસણ નાખશું. મસાલો ટેસ્ટી બનાવવાનો છે.
ઓકે.
ચીઝ નથી,
આ ચીઝ ના પોગી,
ચીઝ નથી.
એ બટાકું બાફેલું છે ને ચીઝ સમજે જો. હે
અને કાંદાને એવું બધું ઝીણું ઝીણું કટિંગ હતું ને એટલે જલ્દી ચડી ગયું છે. હવે આપણે લાલ મરચું નાખશું. મરચી લીલી નાખી છે પણ લાલ મરચું નાખવાનું છે.
બીજું.
એવું છે ગળી ચટણી,
આ શું છે? આવું શું છે?
ગળી ચટણી
આ શું છે?
એમ ન કરાય, જે જે વાલા કહેવાય.
એ શું છે?
હાલો હવે લેમન જ્યુસ નાખશું.
લીંબુ નાખશું.
હાલ અહીંયા મૂક દે બી.
अब डालेंगे लेमन जूस और फिर जाएगा बटेका का मसाला,
बटेका का मावा
मावा।
मसाला तो ये
ये मसाला और ये बटेका का मावा जाएगा, फिर ये सिंग का भूखा नहीं जाएगा।
नहीं नहीं ऐसा कुछ नहीं जाएगा, आप अपने पास रखें वो रेसिपी, आप अपने पास रखें।
મમ્મી, અહીંયા બધું
હા મૂકવા માંડ, આમ જો હું અહીંયા બધું મૂકવા માંડું, ફ્રીજમાં જ કાઢવા માંડ્યો છે બધું.
લાગી છે.
હું લાગી હોય છે તું લાગી હોય ને એ લાગેલી ને મોત છે બિચારીને, ભૂખનું મોત છે.
કાંઈ લાગી નથી.
પોરો જ નથી ખાતો.
ઉધરસ જો.
જોઈએ ને, નાનું છોકરું હોય ને એને જમવા ખાવા જોઈએ. મારે પ્રીતુને કઈ નહીં કહેવાનું તમારે ખાવા બાબતે કે કોઈ બાબત.
હવે હું કાઢવા સીધું કાઢવાનું.
એક કોમેન્ટ આવી હતી પ્રીતમને ને
આમ જો આ મંડો કાઢવા ફ્રીજમાં બધું.
પિયુ ને ને મોટા મમ્મી પણ બહુ બોન્ડિંગ છે એમ.
ના, અમારે પ્રીતુને કઈ નહીં કહેવાનું. આ તમારે એનું વહુ આવશે ને તો ખીજાશે તમને બધા.
આ લે લે, આ તો અત્યારથી આપને પદ પદ આવે છે.
હું પીતું હું હું પીતું વહુ ને અને પીતું વહુ ની હાહુ ને બે ને ખીજાય.
બે ને પદ પદાઈ દઉં. આ વળી અત્યારથી ધમકી આપે છે, શું વળી
મારે પ્રીતુને અને મારે પ્રીતુનું વહુને કોઈથી કાંઈ કહેશો નહીં,
એ હો.
નકર તમારે બધાયનું આવી બનશે.
હવે ધનિયા ડાલ દીજે.
શાંતિ રાખીને હજી બટાકું નાખી રહીશ કાક હલા. ટેસ્ટી મસાલો બની ગયો, ધાણા નાખશું.
ઓકે, એટલે તમને લાગે છે કે માવા એ થઈ રહે?
લાય કાઢ નાખ, લાય કાઢ નાખ બીજું
થઈ રે થઈ રે
થઈ રહે. ઓકે
એમ નહીં ઊભો થા.
હાલો તો હવે તૈયાર છે મસાલો. હવે હમણાં કચોરી ભરવા માંડશું. શાંતિ રાખો, શાંતિ.
ફૂલે કચોરી બની ગઈ છે.
જો કચોરી બનવાનું રેડી થઈ ગયું છે. અહીંયા મમ્મી રોટી બેલ રહે હે और यहाँ કચોરી ભર કે ફૂલે છે જ એટલી કે ફાટી ફાટીને બહાર આવે.
ફૂલે
શું કેવું છે તમે?
ફૂલે જ ને.
ફૂલે છે જ એટલી કે આમ જો મમ્મી એક વખત જોવો તો
આ ખાવાની મજા આવે.
હમ ભરી ભરીને એમ આમ બા ફૂલી ફૂલીને બહાર આવ્યું માવો.
હું છું કાંદા બળે, ગળામાં બળે, तो वातावरण ही ऐसा है। अब हम सबको रेडी करके खाने के लिए बुला ले। ચલો, ઓકે. તો જોઈ લીધી કચોરી? એક બનાવો તો વાળી તો બતાવો સેતુબેન કચોરી. આ લોટ બતાવ્યું, બધું બતાવી દીધું. જા, એક રોટલી આવડી મમ્મીએ વણ નાખી સરસ.
ઝાઝો મસાલો નથી ભરવાનો, એક જ ચમચી.
એક જ ચમચી મુંદે તોય જોવો બહાર આવે, મસ્ત ફૂલે. ઘી બાપા ઘી, એ જોજો
પડતું પાણી લગાવવાનું છે. પાણી લગાવશી તોય
ફૂલી જાય છે, ફૂલીને
ऐसे करके પોટલી વાળવાની.
કાતર રખાય એવું લાગે. પતલી કરી નાખવાની, નકર વચ્ચે લોટ બહુ રે, પછી તો ફ્રાય ન થાય બરોબર.
આમ પતલી કરી.
હમ ઓકે, જો રેડી થઈ ગઈ, બતાવી દો. કેમ એટલું બધી કેમ હરખાઈ ગઈ?
અમે જો ચોપાટીમાં ગયા હતા.
કઈ ચોપાટી?
ઓલું નથી શ્યામ રેસિડેન્સી, લઈ ગયા હતા.
અચ્છા, શ્યામ ઇન્ટિલિયન બાજુ.
ત્યાં બધા ચોપાટીમાં જાઓ.
અમે બધા બધા ને ટીંગાયું, બોલા ઓલું ટીંગાણું હોય ને ટીંગાવ્યું અમે.
હમ નવું બન્યું છે ને? કોણ કોણ ગયા તા?
અયો આવ્યો તો.
હું, રૂહી અને સ્વરા.
ઓ
અમારી ફ્રેન્ડ બની ગઈ.
અચ્છા, તને ત્યાં નવી ફ્રેન્ડ પણ મળી ગઈ. કઈ નહીં, ચાલો મોર્નિંગમાં વહેલું.
પછી ને ઓલું બતક હોય ને, બતકનું ખબર આમ પગ રાખવાનું હોય ને બેહીને પછી બતકને આમ આમ પકડીને એવું ફર્યું, એવું ફર્યું, એવું ફર્યું.
હારે જાતા હો.
હમ
ફર્યું.
બાને લઈ જવાના હારે.
મજા જ આવી ગઈ ને?
પાણી કાંઈ જરૂર નથી.
હું કાંઈ જરૂર નથી.
પછી સાચું ક્યાં લે.
તમે બધા નાના નાના છો હજી.
હા, તો હાચવા ક્યાં હતા? તો તમે ફટાફટ આજનો વ્લોગ કેવો લાગ્યો હોય કોમેન્ટમાં બતાવી દો અને કોમેન્ટ કરતા રહો, લાઈક શેર લાઈક કરો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને દરરોજ વ્લોગ મળી રહે કન્ટિન્યુ. તો કાલે મળીશું નવી સવાર સાથે, ત્યાં બધાને જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.